છેલ્લા ઘણા વર્ષોથી કપાસની ખેતી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી અને પોતાની આગવી કોઠાસૂઝથી ઘણા વર્ષોથી કપાસનું ખૂબ સારું ઉત્પાદન લેતા બોટાદ જિલ્લાના પાળિયાદ ગામના બુધાભાઈ વાટુકિયાનો કપાસ તમે ખુદ આ વિડીયોમાં જોઈ રહ્યા છો. બુધાભાઈએ આપણને વિડીયો મોકલી આપેલો છે કે પરાશરાભાઈ, મારે વિકાસ છે તે કપાસના છોડનો ઘણો બધો થઈ ગયો હતો, અંદાજે છ ફૂટની આસપાસનો કપાસ થઈ ગયો હતો, એટલે મેં ટોચની ડૂંખ છે તે કાપી નાખી, જેથી કરીને વૃદ્ધિ વિકાસ છે તે ઘણો બધો ઘટી જાય અને તેમાં વપરાતા જે પોષક તત્વો છે તે ઝીંડવામાં ડાયવર્ટ થઈ જાય, એટલે ઝીંડવા છે તે ભરાવદાર અને વજનદાર થાય. ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની વાનસ્પતિક વૃદ્ધિ અતિ વધારે થઈ ગઈ હોય, કપાસ અતિ વધી ગયો હોય તો ઉપરની ટોચની ડૂંખ કાપીને ઘણા બધા ખેડૂત મિત્રો છે તે આવી માવજતો દ્વારા કપાસનું ઉત્પાદન વધારે લેતા હોય છે. આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરી કે તમે આ ટેકનિકથી વીઘા દીઠ તમને જે સરેરાશ ઉત્પાદન મળતું હતું અને ટોચની ડૂંખ કાપી લીધા બાદ કેટલા મણનો વધારો સોળ ગુઠાના વીઘામાં થાય છે તેની માહિતી જે કોઈ ખેડૂત મિત્રો આ ટેકનિક અપનાવી રહ્યા હોય અને દર વર્ષે અપનાવતા હોય તો તમને કેવો ફાયદો રોગ જીવાતમાં અને ઉત્પાદનમાં મળે છે તે કોમેન્ટમાં જણાવજો.